નમસ્તે ફ્રેન્ડ્સ, Meeta's kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું ફરાળી ઢોકળા. ફરાળી ઢોકળા માટે મેં એક વાટકી સામો લીધો છે. તમે ઘરમાં રહેલી કોઈ પણ વાટકી લઈ શકો છો. તે આપણે મિક્સર જારમાં નાખશું અને જે વાટકીથી સામો લીધો તો તે જ વાટકી અડધી ભરીને સાબુદાણા નાખશું. આને આપણે મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી લેશું. આ રીતે તેનો લોટ દળી લેવાનો છે અને હવે આને આપણે બાઉલમાં કાઢી લેશું. હવે તેમાં નાખશું એક વાટકી દહીં અને પાણી. બરાબર ખીરું મિક્સ કરી લેવાનું છે. એક વાટકી દહીં અને તે જ વાટકીના માપથી આપણે એક વાટકી પાણી નાખ્યું છે. આ થોડું ખીરું તમને અત્યારે ઘટ લાગે છે, પણ થોડીક વાર પલળશે પછી આપણે એમાં જરૂર લાગશે તો પાણી નાખશું. હવે આપણે તેને પંદર મિનિટનો રેસ્ટ આપશું, ઢાંકીને રહેવા દેશું અને પછી તેમાંથી આપણે ઢોકળા બનાવશું. દસથી પંદર મિનિટ થઈ ગઈ છે અને આપણું ખીરું ચેક કરી લઈએ. હજી ઘટ થઈ ગયું છે. હવે આમાં આપણે તો થોડું પાણી નાખશું અને પાંચ ચમચી જેટલી હળદર. જો તમે ફરાળમાં હળદર ન ખાતા હોય તો તમે વ્હાઈટ ઢોકળા પણ બનાવી શકો છો. અને બે ચમચી જેટલા વાટેલા આદુ મરચાં, બે ચમચી ખાંડ. હવે આપણે મિક્સ કરી લેશું. સ્વાદ મુજબ સિંધવ મીઠું અને એક મોટી ચમચી જેટલું તેલ. હવે આ બધી વસ્તુ બરાબર મિક્સ કરી લેશું. આ રીતનું ખીરું રાખવાનું છે, બહુ ઘાટું પણ નહીં અને બહુ પતલું પણ નહીં. હવે આપણે ઢોકળા ઉતારીશું. સ્ટીમર ગરમ કરવા મૂકી દીધું છે, તેમાં પાણી અને હવે આપણે ખીરામાં આ લેમન ફ્લેવર ઈનો લીધો છે મેં, તે નાખશું અને બરાબર મિક્સ કરી દેવાનું છે. અને આ એક ટીસ્પૂન એટલે કે એક પાઉચ આવે છે તે નાખી દીધું છે મેં. થાળીમાં મેં તેલ લગાડીને તૈયાર કરી દીધી છે અને આમાં ખીરું આપણે નાખી દઈશું.
હવે સ્ટીમરમાં થાળી મૂકી દેશું અને ઉપર થોડું લાલ મરચું સ્પ્રિંકલ કરી દેશું. ઢાંકીને દસથી બાર મિનિટ આપણે થાળીને ઢોકળાને થવા દેશું. ઢોકળા સ્ટીમ થાય છે ત્યાં સાઈડમાં આપણે તેનો વઘાર કરી લેશું. મેં વઘારિયામાં એક ચમચો તેલ મૂક્યું છે અને સિંગ તેલ મૂકવું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જીરું કટ જીરું ખીલવા માંડે એટલે તેમાં નાખશું એક ચમચી તલ. હવે ગેસ બંધ કરી દેશું. જો આપણા ઢોકળા સ્ટીમ થઈ ગયા છે. હવે શું ઢોકળા ગરમ છે ત્યારે જ આપણે વઘાર તેની ઉપર રેડી દેશું. પાંચથી સાત મિનિટ ઠંડા થવા દેશું, પછી કટ કરીને.
बराबर है, तो वो तरीका ही रेट लिया, उससे कम नहीं होगा मैडम।
હવે આ ઠંડા પણ થઈ ગયા છે અને આપણે તેને કટ કરીને સર્વ કરી દઈએ.
नहीं, दूसरा आइटम है तो हाँ, पिरामिड में ही है। हम्म, हम्म। एक रुपये में नहीं है मेरे पास।
જો એકદમ સોફ્ટ ઢોકળા થયા છે.
हाँ, वो तो बराबर, एक रुपये ऐसा वाला रेट में नहीं दे सकता हूँ मैडम जी।
તૈયાર છે આપણા ફરાળી ઢોકળા. જો તમને મારી રેસિપી ગમતી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.